આગામી ઓગણીસમી એપ્રિલે GUJARATI ફિલ્મ તાંડવમ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે ગીર સોમનાથના કોડીનાર ખાતે આવેલા ન્યૂ એરા સિનેમા ખાતે માતૃશ્રી પ્રોડકશન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ફિલ્મના અભિનેતા હીરો પ્રભાતસિંહ રાજપૂતે મીડિયાને સંબોધન કરતા તાંડવ ફિલ્મનો ઉદ્દેશ્ય સમજાવ્યો હતો. તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતે ન્યૂ એરા સિનેમાના ફિલ્મ તાંડવ અંગે પ્રેસ યોજાઈ હતી, ત્યારે આવતીકાલ તારીખ ઓગણીસ એપ્રિલના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં એક સાથે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મની માહિતી, મનોરંજન અને સંદેશ આપનારી છે. મિક્સ મસાલા અને વીએફએક્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ફિલ્મનું નિર્માણ થયું છે. અત્યાર સુધી જે GUJARATI ફિલ્મો બની છે તેમાં કંઈક અલગ જ ભાત પાડનારી આ ફિલ્મ છે. એક સારી હિન્દી કે સાઉથની ફિલ્મ જેવી જ આ ફિલ્મ હશે તેવો દાવો તાંડવમ ફિલ્મના હીરો પ્રભાતસિંહ રાજપૂત અને માતૃશ્રી પ્રોડક્શન કરી રહ્યા છે. ફિલ્મનું ટીઝર જોતા એવું જરૂરથી લાગી ગયું છે કે ફિલ્મ સાઉથ અને હિન્દી ફિલ્મને ટક્કર આપે તેવી છે. ફિલ્મના રીલ રોલમાં એસપી એવા પોલીસકર્મી છે, કાયદો એ જ સર્વોપરી છે તેવું માને છે, જેને લઈને કેટલાક ભ્રષ્ટ રાજકારણીઓ આ નિષ્ઠાવાન અધિકારીઓની વારંવાર બદલી કરે છે અને સસ્પેન્ડ કરે છે. પોલીસનું મોરલ ખૂબ ઉમદા છે, તો આ ફિલ્મમાં બાખૂબી દર્શાવ્યું છે. તો ડ્રગ્સ માફિયા સામે મેદાને પડેલા પોલીસનું અધિકારીનું સાર સોલન આ ફિલ્મોમાં બતાવવામાં આવી છે. ફિલ્મનું શૂટિંગ ગુજરાત તેમજ ગુજરાત બહાર અનેક જગ્યાએ કરવામાં આવ્યું છે. મોટા બજેટની આ ફિલ્મ પરિવાર સાથે નિરાશ શકાય તેવી છે. આ ફિલ્મને જોનાર દરેક મનોરંજન, સંદેશ અને માહિતી પૂરી પાડનાર ફિલ્મ છે. ખાસ કરીને પોલીસ અધિકારીને મોટિવેશનલ પાવર પૂરો પાડનારી અને ભ્રષ્ટ રાજકારણીને ખુલ્લા પાડનારી ફિલ્મ સાબિત થવાની છે. તો યુવા વર્ગ, પોલીસ અને રાજકારણીઓ એક વખત આ ફિલ્મ જોવી જ રહી.
રાજપૂત અને તાંડવમ GUJARATI ઇન્ડસ્ટ્રીની સૌથી બેસ્ટ મૂવી છે અને અધ્યાય પહેલો છે તાંડવમ, જે ઓગણીસ એપ્રિલના રોજ ગુજરાતભરમાં થિયેટરમાં ધૂમ મચાવવાની છે, મતલબ કે તાંડવ કરવાની છે. તો તમે નિહાળશો ઓગણીસ એપ્રિલના રોજ ગુજરાતભરમાં તાંડવમ. તાંડવમ જે મૂવી છે તે યુવાનોને બહુ સારો મેસેજ આપશે, કારણ કે આજે યુવાનો જે ડ્રગ્સના વ્યસને ચડી રહ્યા છે અને સિસ્ટમ ડ્રગ્સને અટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ ક્યાંય ને ક્યાંય ઇનલીગલી પદ્ધતિઓ દ્વારા ડ્રગ્સ દેશની અંદર ઘૂસે છે અને દેશની અંદર સિસ્ટમને વિરુદ્ધ લોકો કામ કરે અને દેશના યુવાનોને બરબાદ કરવાનું જે ષડયંત્ર હોય છે એને અટકાવવા માટેના પ્રયત્ન કઈ રીતના થઈ રહ્યા છે તે તાંડવમની અંદર યુવાનોને બહુ સારો મેસેજ જશે. પિક્ચરની અંદર મારો આઈપીએસ અધિકારીનો રોલ છે, જેની અંદર મારો રોલ એ છે કે એસપીનો રોલ છે, જે જબરજસ્ત સિક્વન્સ તમને મનોરંજન પાઠવશે, પ્લસ કે ડ્રગ્સના જે ષડયંત્રો થઈ રહ્યા છે એને અટકાવવા માટે એક જાંબાઝ ઓફિસર કઈ રીતની પોતાની કામગીરી કરે છે અને દેશ જો ધારે તો એક અધિકારી તરીકે શું ન કરી શકે એનો સારો એવો મેસેજ પણ આપશે.
આ ફિલ્મ GUJARATI ઇન્ડસ્ટ્રીની એક અલગ જ લેવલની સિક્વન્સ ઉપર તૈયાર થયેલી ફિલ્મ છે. આની અંદર મલ્ટી સ્ટાર કાસ્ટ રહેલી છે, મતલબ કોસ્ટિંગ બહુ વધારે આવેલું છે, કારણ કે જ્યારે લોકેશનો અલગ અલગ લેવામાં આવે છે, જ્યારે મલ્ટી સ્ટાર કાસ્ટ હોય છે, એના કારણે આની અંદર ખર્ચો પણ બહુ વધારે આવે છે. અને GUJARATI ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી સૌથી પહેલી પિક્ચર છે જે સસ્પેન્સ થ્રિલર આર એંગલ ઉપર બનાવવામાં આવી છે. સાઉથની મૂવી જે તમે જોઈ રહ્યા છે, આજકાલ સાઉથની મૂવી ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, એને લઈને જ આખું એ ટાઈપનું જ વાતાવરણ ઊભું કર્યું છે, ફીલ કરાયું છે કે GUJARATI ઇન્ડસ્ટ્રી પણ આ રીતના ડેવલપ થઈ શકે છે. અને ગુજરાતની ઇન્ડસ્ટ્રીમાં આ પહેલું પિક્ચર હશે જે સસ્પેન્સ થ્રિલર મૂવી તરીકે જાણીતું થશે અને ઇતિહાસ રચશે. રૂલ નંબર થર્ટીન નામની બુક છે, નોવેલ, જે મિતેશ મોહન વાઢિયા દ્વારા લખવામાં આવી છે અને જબરદસ્ત નોવેલ છે, જે હજી સુધી મતલબ પબ્લિશ નથી કરવામાં આવી, પરંતુ એના ઉપરથી જ આ અધ્યાય પહેલો છે અને હવે પછીનો અધ્યાય બીજો છે તે નેક્સ્ટ આના પછી જે મૂવી રિલીઝ થશે એટલે મૂવીની અંદર તમે જોવા જશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ પડશે કે.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.